જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે હું તમને સરગવાની કઢી બનાવવાની રેસીપી આપીશ. તો સરગવો છે 4 શીંગ, એને આવી રીતે આમ પહેલાં કટિંગ કરી લેવાનું. 1.5 ગ્લાસ પાણી મૂકીને મેં સરગવો અને સેજ એવું સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મેં સરગવો તપેલીમાં બાફવા માટે મૂકી દીધો છે. 6થી 7 મિનિટ જેટલો મેં સરગવાને બફાવા દીધો છે અને જો એકદમ ગ્રીનમાંથી થોડોક આવો કલર થઈ જશે એટલે સરગવો સરસ મજાનો હવે બફાઈ ગયો છે. મોટા વાટકા છાશ લીધી અને એમાં ચણાનો લોટ ડોઈ નાખવાનો. અને છાશ અને ચણાનો લોટ બ્લેન્ડરથી બરાબર મિક્સ કરી લેવાનો. હવે તેલ ગરમ થવા માંડ્યું. તેલ ગરમ થઈ ગયું એટલે એમાં લસણની કળી નાખી,
હિંગ નાખવાની.
એમાં હિંગ એડ કરી.
છાશ.
ત્યારબાદ છાશ અને ચણાનો લોટ જે આપણે મિક્સ કરેલો હતો એ તેલમાં એડ કરી દીધો. ત્યાર પછી સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું, થોડી હળદર અને લસણવાળું જે ખાંડેલું મરચું હોય એ એડ કરી દેવાનું. જેટલું સ્પાઇસી જોઈએ એ પ્રમાણે સરસ રીતે એડ કરી દેવાનું. પછી એમાં ધાણા જીરું પાવડર એડ કરવાનો અને થોડી ખાંડ એડ કરી દેવાની. આ બધું બરાબર સારી રીતે મિક્સ કરી લેવાનું અને આ કઢીને બરાબર રીતે ઉકળવા દેવાની. જો આવી સરસ ઉકળી ગઈ છે એટલે હવે એમાં આપણે સરગવો જે બાફ્યો છે એ એડ કરી દઈશું. સરગવો નાખ્યા પછી આપણે આ કઢીને 3-4 મિનિટ ઉકળવા દઈશું. સરગવાની કઢી થઈ ગઈ છે સરસ મજાની રેડી. એની ઉપર આપણે કોથમરી નાખીને ગાર્નિશ કરી દઈશું. તો જો સરસ મજાની સરગવાની કઢી રેડી છે. તો ચાલો કાલે મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.